સુભાષનગરના મોક્ષ મંદિર પાસે આવેલા આવાસ યોજના બિસ્માર હોય, જેના અનુસંધાને સ્થાનિક લોકોએ રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. સુભાષનગર મોક્ષ મંદિર પાસેના આવાસ યોજનાની હાલ બેથી બદતર બની ગઈ છે અને સ્થાનિકોને રહેવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે ફરી એક વખત કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે સ્થાનિક રહીશો પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવી તમામ પ્રશ્નોના હલ કરવા માટેની માંગ કરી હતી.
પરિસ્થિતિ શું થાય? આને હજી 44 મહિના થયા. સાહેબ, જીવના જોખમે કોઈ રહેવા ન માગે. અને આ ઘટના એવી બને કદાચ કે ગંભીર આ બ્રિજ કરતાં 4 ગણી જાનહાનિ થઈ શકે, શક્યતા એવી, કારણ કે એકબીજાને.
કે એકદમ નબળું બાંધકામ છે. આ એજન્સી છે એ જ અમારી એજન્સી છે સાહેબ, અને દરેકના ઘરમાં ઉપરથી પાણી અને ગંદુ ડ્રેનેજનું પાણી, આ બે પાણી પડે છે. અવારનવાર સાહેબ અમે રજૂઆત કરી છે, હજી આનો કોઈ અમને જવાબ દેવામાં આવતો નથી. અમારા જે પ્રશ્નો છે બધા જ લખ્યા છે. મોટર છે સાહેબ, 3 મોટર, એમાં એક મોટર સારી કંપનીની આપી છે, બીજી બે છે એ સાવ હલકી ગુણવત્તાવાળી મોટર છે. એટલે આ બધી જ બાબતનું આપ ધ્યાન રાખી અને સરકારશ્રીમાં આપ કહો કે જો કાંઈ પણ થશે તો જવાબદારી કોર્પોરેશનની અને ગુજરાત સરકારની રહેશે. હજી સુધી સાહેબ કોઈ નગરસેવકો બી નથી આવ્યા, સાંસદ કે ધારાસભ્ય કોઈએ આની ગંભીરતા નથી લીધી સાહેબ.
હું પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહું છું, પ્લોટ નંબર 28, સુભાષનગર, હમીરજી પાર્કની બાજુમાં, અને ક્યુ બિલ્ડિંગમાં હું પ્રમુખ તરીકે હોદ્દો ધરાવું છું. અમારી આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, લગભગ 1000-1500 માણસને લઈને. અને અમારા વિસ્તારની હાલત એટલી બધી ગંભીર છે કે તમે સાઈડ ઉપર આવીને જોશો તો તમને ખબર પડશે, એકદમ એના કોલમ બીમ છે બધું સાવ હલકી કક્ષાનું વાપરેલું છે કે જે 8 માળ બિલ્ડિંગ બનવા લાયક જ નથી, આવું ખરાબ છે. જો ગંભીર જેવી દુર્ઘટના બનશે તેનું જવાબદાર કોણ થશે? બસ મારું એટલું જ કહેવું છે, તમને ન્યાય મળે.
પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું મકાન છે. હું ત્યાંના પ્રમુખ તરીકેનો હોદ્દો ધરાવું છું અને હાલ મકાન સોંપ્યા એને 44 મહિના જ થયા છે અને મકાન એવા જર્જરિત થઈ ગયા છે કે ત્યાં રહેવા લાયક મકાન નથી. સારો ધરતીકંપ કે સારો વરસાદ આવે તો પણ આ મકાનો પડી જાય એવી શક્યતાઓ છે અને એના ટોટલી પુરાવા અમારી પાસે છે.